ખીસડો જો સરસ મજાની હેલ લાવ્યા છે. નવીન કાક હેલ લાવ્યા છે એટલે અહીંયા મૂકી દીધી છે ને મારા મામાજી ને હરેશભાઈ ને ઈ ગયા છે આટો મારવા જીરામાં ને મારા મામી ને મારા હાહુ ને કાકી ને બધા બેઠા છે. આપણે હવે પાપડ શેકવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ શેકાઈ ગયા છે, આટલા પાપડ શેકાઈ જશે ને આ બાજુ તૈયાર થાય છે અને મારા મામી તૈયાર કરાવડાવે છે. મસાલો ને એવું બધું છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાથોનો હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે આવતા રહ્યા છીએ ઈશ્વર્યા. એટલે તમને બધાને જોઈને તો ખબર પડી જ ગઈ છે કે હવે પાછા ઈશ્વર્યા આવતા રહ્યા છે. અને આપણે પીપળિયા ઘણા દિવસ રોકાણા અને એના કન્ટિન્યુ વ્લોગ આપણે અમિત Rinkal વ્લોગ નામની ચેનલ છે એમાં આવી ગયા છે. તો એમાંય તમે સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે શિવાનીને તો આપણે હજી મોડાકથી જ તૈયાર કરવાની હોય ને આપણે અત્યારે નાહી ધોઈને તૈયાર થયા છીએ અને કપડાં ધોવાના તો હજુ બાકી છે અને ઘરકામને એવું બધું આપણે ધીમે ધીમે ચાલુ હોય. અને થોડો ઘણો એમ કહેવાય કે આજે પવન છે, પાછો કાલે નહોતો, એટલે થોડોક ઠંડીમાં તો ફેરફાર થઈ જ ગયો છે. ત્યાં હતા ને ત્યારે તો બહુ જ ટાઈટ આવતી હતી અને અહીંયા થોડીક ઓછી હોય એવું લાગે છે, પણ અત્યારમાં તો પવન તો છે જ તે, એટલે ધીમે ધીમે એમ કહેવાય કે પવન હવે તો થોડાક દિવસ ઠંડી પડશે અને પવનને પછી ધીમે ધીમે બધું ઘટતું જશે. પણ તોય થોડીક ઓછી ટાઈટ લાગે છે મને. પીપળિયા તો બહુ જ ટાઈટ લાગતી હતી, કેમ કે ત્યાં તો નદીનો કાંઠો એટલે થોડીક વધારે ટાઈટ આવે અને ત્યાં રોકાણા એટલે બહુ જ આનંદ આવ્યો અને બહુ જ મજા આવી. માવતરના ઘરે તો કોને ન મજા આવે, બધાને મજા જ આવે ને બધાને આનંદ જ આવે. અને બસ હવે તો આપણે હાહરી આવતા રહેશી તો ધીમે ધીમે બધું ઘરકામ ને છોકરાને રાખવાનું ને એવું બધું કામ હાલે અત્યારમાં આપણે. શિવાની બેનને અમારે રમવાનું હાલે છે ને વંશભાઈ તૈયાર થઈ ગયા છે. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને. પહેલી વાર પીપળિયાથી કાલે જ આવી ગયા.
પીપળિયાથી આવી ગયા.
સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ બધાને. શિવાની તું કે? એ પડી ગયા, પડી ગયા, પડી ગયા.
રામ રામ ને સીતારામ કેતો.
તું કેતો?
રામ રામ ને સીતારામ.
ઈ તો અહીંયા બધા છોકરા રે એવી રમે છે ને બહુ જ મજા આવી ગઈ છે નહીં? બહુ મજા આવી ગઈ ને તમને હોતન? કાલ આ એવું કરે છે. અત્યારે હમણાં મોડું થઈ જાય છે ભણવા જવાનું, પછી છે ને કાંઈ જમશે નહીં ને કાંઈ નહીં ને પછી ઠેલો લઈને દોડવા મળશે એવું બધું કરે. શિવાની બેન તક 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 હાલાત કરે, હાલાત કરે. જો ને ઓલો ટોપો પહેરાઈ દીધો એટલે જો ટોપો ને બોપો ને કઈ ઘટ્યું નથી. નાના છોકરાને તો વધારે સાઈટ આવે. અને આ બાજુ વિહાનભાઈ અહીંયા રમે છે. જો વિહાનભાઈ, તું કેતો હવે રામ રામ ને સીતારામ. એને કાંઈ બોલવું ન હોય. જો હવે તે પાછું આ પવન આવે ને હલે ને બધું એનું ને એનું બાળોચી જોવે છે, આમાં હલે છે ને એટલે ઈ એક ધારું જોઈ રહ્યો છે. વંશભાઈ વાટકા વગાડે છે ને વંશભાઈ ને જમવાનું છે હવે. નહીં જમવા બે જ આવે, કોની વાટ છે? સુમા, તું જમીન આવ્યો? તું જમીન આવ્યો છો? ઠે અમારા વંશભાઈને જમવાનું છે, પણ એ બધે જોજે રમતમાં છે જ. તો હવે ઘરના કામમાંથી તો આપણે નવરા થઈ ગયા અને અમે બપોરાની તૈયારી કરવા મળ્યા હતા. શાક રોટલી બનાવવાના હતા કે અમારે આવી ગયા છે મહેમાન, એટલે હવે કાંક અમારા ઘરે નવીન બનશે. એટલે આવ્યા છે મારા મામાજી મારા હાહુને ખીચડો લઈને. ને ખીચડો જો સરસ મજાની હેલ લાવ્યા છે.
નવીન કા ઘેર લાવ્યા છે એટલે અહીંયા મૂકી દીધી છે ને મારા મામાજી ને હરેશભાઈ ને ઈ ગયા છે આટો મારવા જીરામાં ને મારા મામી ને મારા હાહુ ને કાકી ને બધા બેઠા છે ને પેલા ને હિસકાવે છે. અને શિવાની બેન નહીં દેખાતા હોય, કેમ કે શિવાની બેનને કીધું અરે લઈ જાવ તો આ કાંઈક રાંધવા દે નહીં બા, નકર તો ઈ થોડા થોડ કરે, એને લેવું કે પછી ટાણું જાજુ ન હોય તો ફટાફટ રાંધવું, એટલે એવું બધું થાય. અને એ બધા ત્યાં બેઠા છે અને અમે દેરાણી જેઠાણી હવે રસોડામાં આવતા રહે છે રાંધવા માટે. બે બાજુના ચૂલા છે ને ચાલુ કરી દીધા છે. એક બાજુ જો બટેકા બાફા મૂકી દીધા છે, એટલે ફટાફટ કટકા કરીને મૂકી દે ને તો બફાઈ જાય. ઓલ બાજુ કુકરમાં હવે આંધણ આવી ગયું છે અને એમાં આપણે તુરની દાળ મૂકવાની થશે. એટલે હવે આવું બધું કાંઈક દેખાય છે. તો આમાં એવું હતું ઘડી કેમ છું કે ભજીયા બનાવી તો મેથી લઈ આવ્યા, કોથમરી લઈ આવ્યા, પછી પાછો પ્રોગ્રામ બંધ રાખ્યો કે ભજીયાઓ નથી બનાવવા અને હરેશભાઈ કે પાપડવડા બનાવો. હમણાં કાંઈ કે અમે ખાધા નથી, તો કીધું હાલો કાંઈ વાંધો નહીં, આપણે પાપડવડા બનાવી નાખવી. એટલે બસ હવે બધી એની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે બટેકા બફાઈ ગયા છે ને આ બાજુ આપણે તુરની દાળ પણ બફાઈ ગઈ છે. સરસ મજાની દાળ બફાઈ, કુકરમાં મીઠું પાણી હતું એટલે આખી નથી રહી, અસલ એકદમ મિક્સન થઈ ગઈ છે. અને બટેકા આપણે ફોલવા બી ગયા છીએ. આપણે હવે પાપડ શેકવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ શેકાઈ જશે, આટલા પાપડ શેકાઈ જશે અને આ બાજુ તૈયાર થાય છે. અને મારા મામી તૈયાર કરાવડાવે છે મસાલો અને એવું બધું છે. અને આપણે અહીં બળી જાય. તો હવે આપણે બપોરાનું બધું તૈયાર થઈ ગયું છે. પાપડ વડાને પવન આવશે ને તો પાપડ ઉડે છે હોતન. ને શિવાની બેન કળી ખાવા માંડ્યા નહીં શિવાની બા એને કળી ખવડાવે છે. અને મસાલા પાપડ છે ને દીધો તો પણ નો બહુ ખાધો, નો ખાધો ને શિવાની? કળી એને ખાવાનું ચાલુ છે. અને હવે એમ બધા જમવા બે જાય છે. અને બસના મમ્મી પણ હવે આવી જશે, એ પહેલો જાગી ગયો હતો એટલે એને પેટ ભરાવા જતા રહ્યા હતા. અને આપણે શિવાની બેનને તો ખાવાનું ચાલુ જ છે. તો બસ હવે બધું બપોરાનું તૈયાર થઈ ગયું છે. તો હમણાં કાંઈથી તો આપણે પાપડવડા બનાવ્યા નતા, તો આજે બનાવ્યા છે. તો હવે પાપડવડા આપણે ખાઈ લઈશું. નહીં શિવાનીને નકરી કળી જ ખાવાની છે ને. બપોરા પાણી થઈ જશે અમારે. મામાની એના હારે બધા હારે ઘડીક બેઠા અને ચા પાણી પીધા અને પછી મામાની એને મોડું થતું હતું એટલે જતા રહ્યા. અને શિવાનીના પપ્પા બહાર ગયા હતા, મામાની ગયા ને પછી શિવાનીના પપ્પા આવ્યા. એટલે શિવાનીના પપ્પા અને મામા અને કાંઈ બધા ભેગા ન થયા. અમે તો ઘણી વાર બેઠા હારે ખાધું પીધું. નહીં શિવાનીના પપ્પા એવું છે ને?
મામા અગાઉ ફોન કર્યો હોત ને તોય જાત નહીં, તો ઘરે રોકાઈ જાત.
હા,
પણ પછી મારે કામ એવું હતું કે જવું પડે એવું.
મામા પણ અમને એવું હતું. અને આવ્યા તમે પણ તો મામાને એને મોડું થતું તો એ વહી ગયા, એવું થયું.
હા, એવું છે, થોડોક થઈ ગયો.
થોડોક ફેર રહ્યો, અડધી કલાક કલાકનો એવો કદાચ ફેર રહ્યો હશે તમારે આવવા જવામાં ને એવું બધું થયું હશે. એટલે મામા હારે ભેગા ન થયા. અને મામાની તમને બધાને હાસે ને એમ થતું છે કે ખીહેર વહી ગઈ પછી મામા કેમ ખીસડો દેવા આવ્યા, પણ એ શું કામ અત્યારે આવ્યા એ તો ખબર જ હોય નહીં શિવાની પપ્પા? હા, અને જાચી બેન
બધા બેનોમાં મોટી બેન ને છે જાજી બેન, પછી મોટી બેન બધાને વાહે હોય.
મામાની છે ને એ કે મેં 3 દિવસથી એક જ ધારા કે આમાં જ હાલવી છે કે એકાબીજા બધાને કે એમ ખીસડો દેવામાં હતા અને છેલ્લે તમને રાખ્યા હતા કે મોટા બેન છે એટલે મારા હાહુ છે ને એ મોટા છે ને મારા હાહુની 5-6 બેનું છે, એટલે બધાને દેવા જાય એટલે વાર તો લાગે તે, એટલે કાંઈ વાંધો નહીં. એમ મારા હાહુ તો એમ જ કહે કે હું મોટી થઈ ગયો ને મને ખીસડો ન લેતા, નાની બેનુંને લેજો. પણ મામા તોય લઈને વરસો વરસ ખીસડો લઈને આવે, પણ ખીહર પછી અશખલ આવ્યા, પણ આવ્યા તો ખરા જ. પછી બધા હારે બપોરા પાણી કર્યા અને બેઠા અને પછી મામાને એને મોડું થતું હતું એટલે એ જતા રહ્યા. અને આપણે શિવાની બેન અત્યારે હુઈ જશે અને વિહાનભાઈને થોડો ઘણો રોવાનો અવાજ સંભળાય છે એટલે વિહાનભાઈ અત્યારે જાગતા છે. હવે આપણે પડા બાજુ આંટો મારવા આવતા રહ્યા છીએ. આપણે પિયર ઉઈ ગયા, ઘણા દી રોકાણા અને પડામાં તો આપણે નીણ ને એવું બધું પડ્યું હતું, આપણે થોડી ઘણી હારતા ગયા હતા અને થોડી ઘણી હારવાની હતી, એટલે આ બાજુ ઠુકડી ઠુકડી પડી હતી, નાખી હતી ને આપણે હારી વાળી હતી. પણ અત્યારે તો બધી નીણ અહીંયા હારાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે આ બાજુ નખાઈ ગઈ છે અને અહીંયા ગંજી ઘોડે કરી નાખ્યું છે. અને આપણે વાઢિયું ખડ હતું ને મેં અહીંયા હતા ત્યારે તો થોડુંક વાટેલું હતું, એને બદલે ઘણું ખરું વાટીને ઢોરને ખવડાવી દીધું છે. અને બધું આ બાજુથી એમ કહેવાય કે ચોખ્ખું થતું આવે છે. અને શેવડી છે ને એ ઊભી છે અને બાકી આપણે આ વાટિયું ખડ છે એ વાટીને ઢોરને નાખવાનું થાય. અને આ તો પાછી શેવડી છે એટલે આને રહેવા દેવાની. પણ આ ખીહરે તો બહુ ખાય એવી નહીં, એમ તો આ ખાય એવી થઈ ગઈ છે આ રાડું ને આ બાકી તો હજુ નથી ખાય એવા. અને ઓલ બાજુ મકામાં થોડાક હશે એ ખાય એવા હશે. અને હરખવાને ઘણો ખરો ફાલ આવ્યો છે. કેવો હરખો છે, મને એમ થયું કે આવડો જ હરખો છે, પણ આમથી ને આમથી ને આમ વળી ગયો છે એટલે એવો હરખો છે. નાળિયેરી ને ઘણા ખરા ઝાડવા આપણા આ લાઈનમાં હવે ચોખ્ખા થશે. શિવાની બેન એટલા બધા ખુશ કેમ થઈ ગયા છે? એ હા, શિવાની બેન છે ને બહુ જ ખુશ થઈ ગયા છે, જાગી ગઈ છે, ટોપો બોપો પહેરાઈ દીધો છે ને શિવાની બેનને પણ આપણે નવરાવ્યા હતા આજે નહીં. જોઈ જોવે એના મોઢા પરનો આનંદ જોવો તમે. શું છે એટલે બધા કેમ તને સ્માઈલ આવે છે? હે? એટલા બધા કેમ દાંત આવે છે કે તો? એ કેમ કે સામે ઉડે છે ડ્રોન, અહીંયા પિલોટ તો અહીંયા છે. સમજો સમજો, અહીંયા છે. જો શિવાનીના પપ્પા આવી એવા છે, ડ્રોન ઉડાડે છે. જો જો અહીંયા આવ્યું, હેઠું આવ્યું, હેઠું આવ્યું, જો જો કેવું ડ્રોન ઉડે છે. શિવાનીને કેવી જવાની મજા આવે છે. બટકું તો મારે
મટકું માર. શિવની ના ઉડાડતા ભળે કે ત્યાં ઠેઠવી આવી.
રાજી રેડ થઈ ગઈ, એવા દાંત કાઢ્યા.
દીકરો હરખાઈ ગયો. લે.
તો એમ છે ને છોકરા પતંગ ઉડાડે છે ને ત્યાં જવું તું બેન ને, પણ મેં પછી ડ્રોન દેખાડ્યું ને એટલે આ બાજુ મેં વહી આવ્યા. અને અહીંયા સરસ મજાનું ડ્રોન ઉડે છે. ડ્રોન જોવા માટે વંશભાઈ આવી ગયા, પણ હવે વંશના કાકાએ ડ્રોન પેક કરી લીધું છે. હવે
હવે ચાર્જિંગ ઉતરી ગયું છે શિવાની બેન.
શિવાની બેન ના આવી ગયા જો.
હા.
હા.
હજી ઉડાડો એમ કે હોય.
હા.
એ જોજો, ઈ તમારે રિમોટ હરખો કરવા છે. કેવી બેહી ગઈ છે ના. હે હાલો, તે હવે ડ્રોન બ્રોન તો પેક થઈ જશે ને વંશભાઈ નિશાળેથી ને આવતા રહેશે ને વંશભાઈ સાયકલ હાંકવાનું ચાલુ કરી દીધું છે, એટલે થોડા થોડ હવે સાયકલ હાંકવાનું જો.
હાલો.
તો બસ હવે આપણે ઘરે જઈશું અને ઘરે જઈને આપણે કાંઈક ખાવા પીવાનું કરશું હવે, નહીં?
હવે ભૂખ લાગી છે, ખાવાનું કાંઈક કરો.
હા, જો તો શિવાની એમ કે હજી ઉડાડો અને એના હાથમાં આપી દો ને એવું બધું હો. હા, સારું હાલો, તો હવે બસ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો
જો જો.
અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
Bye bye.